નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે જે વિડીયો બનાવવા જઈ રહ્યો છું એ વોટર સોલ્યુબલ ખાતરનું છે કે જે ગ્રેડ છે 13-0-45. તો કયા સમયે છંટકાવ કરો, એનો શું ફાયદો છે અને તમને કઈ કંપનીઓના તમને મળી રહેશે એના વિશે વાત કરું ખેડૂત મિત્રો. તો ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરી દેજો ખેડૂત મિત્રો. તો વાત કરીએ 13-0-45 ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર આવે છે જેને પોટેશિયમ નાઇટ્રેટ કહેવામાં આવે છે ખેડૂત મિત્રો, કે જે મારી જોડે અત્યારે જે છે આઈસીએલ કંપનીનું પોટેશિયમ નાઇટ્રેટ છે ખેડૂત મિત્રો. તો આ સેલ્ફી વિડીયો છે એટલે કદાચ તમને લખેલું ઊંધું લાગતું હશે ખેડૂત મિત્રો. તો સિલેક્ટેડ એનઓપીએમ પોટેશિયમ નાઇટ્રેટ આઈસીએલ, ઠીક છે. તો આ આઈસીએલ કંપનીનું પોટેશિયમ નાઇટ્રેટ છે ખેડૂત મિત્રો, 13-0-45. તો આની એમઆરપી તો ખેડૂત મિત્રો છે 360 રૂપિયા, પરંતુ તમને 250ની આજુબાજુ, 200થી 250ની આજુબાજુમાં અલગ અલગ કંપનીઓના તમને મળી જતા હોય છે ખેડૂત મિત્રો. તો આઈસીએલની વાત કરું ખેડૂત મિત્રો, બહુ સારી કંપની છે. તો આનો રિઝલ્ટ બેસ્ટ છે. વોટર સોલ્યુબલ ખાતરમાં ઓગળવામાં પણ સારી રીતે ઓગળી જાય છે ખેડૂત મિત્રો. તો એક એકરમાં 1 કિલોનો પંપમાં 10 પંપ બનાવી અને છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો આનો. અને કયા ટાઈમે છંટકાવ કરવાનો ખેડૂત મિત્રો? તમારો કોઈ પણ પાક હોય એ લગભગ 50-60 ટકાની અવસ્થાએ પહોંચી ગયેલો હોય, જેમ કે મગફળીમાં દાણા થઈ ગયેલા હોય, સારા એવા દાણા થઈ ગયેલા હોય, કપાસમાં જીંડવા થઈ ગયેલા હોય સારા એવા, સોયાબીનમાં પણ દાણા થઈ ગયેલા હોય, એમ તુવરમાં દાણા થઈ ગયેલા હોય, કોઈ પણ પાકમાં તમારે જેમ કે દાણા થઈ ગયેલા હોય તો એમાં તમે છંટકાવ કરી શકો છો. આનો ફાયદો એ થશે કે 13% નાઇટ્રોજન આવવાથી આને તમારા પાકને લીલોતરી રાખશે, છેક સુધી લીલો રાખશે અને પાન જરવા નહીં દે ખેડૂત મિત્રો, અને પીળો નહીં પડવા દે. સાથે સાથે 45% પોટાશ આવવાથી એ આ પાકમાં તમારા આપણા જે કોઈ ઝીંડવા હોય, મગફળી હોય, સોયાબીન હોય, તુવર હોય, ચાહે કોઈ પણ પાક હોય, રાયડો હોય, ઘઉં હોય, કોઈ પણ પાક હોય તો એમાં વજન વધારશે ખેડૂત મિત્રો, જેથી કરીને ઉત્પાદન વધશે અને ક્વોલિટીમાં પણ સુધારો કરશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આનો છંટકાવ તમે કરી જોજો. લગભગ 50થી 60, 65 દિવસના અંતરે મગફળીમાં છંટકાવ કરી દેવાનો ખેડૂત મિત્રો. 65-70 દિવસના અંતરે કપાસમાં પણ છંટકાવ કરી દેવાનો. એ જ રીતે તમારે 60%નો ઉપરનો પાક થઈ ગયેલો હોય તો એમાં આ છંટકાવ કરવો ખૂબ જ જરૂર છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર ખેડૂત મિત્રો. ધન્યવાદ.